Swaad Series. હું છું મનીષા અને આજે આપણે બનાવીશું ચીઝ કેક.
જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને એકદમ ફટાફટ બની જાય છે. તો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ આપણે. તો અહીંયા મેં લીધું છે અમૂલનું પનીર લીધું છે બસો ગ્રામ, butter, vanilla essence, Parle G biscuit લીધું છે, ફ્રેશ ક્રીમ લીધું છે, કન્ડેન્સ મિલ્ક લીધું છે અને થોડો લીંબુનો રસ લીધો છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા પાર્લેજી બિસ્કિટના બે પેકેટ મેં અહીંયા લીધા છે. તો એ બે પેકેટને આપણે મિક્સરમાં એકદમ સોફ્ટ એનો સ્મૂથ એકદમ એનો એનો પાવડર તૈયાર કરી દેવાનો છે. આ રીતે બિલકુલ ગાંગડી ના રહે એવી રીતે મિક્સરમાં સરસ પાવડર તૈયાર કરી દેવાનો. ત્યારબાદ એમાં બેથી ત્રણ ચમચી જેટલું બટર એડ કરવાનું છે અને એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બિલકુલ લંગ્સ ના રહે તેવી રીતે બટર બિસ્કિટના પાવડરમાં મિક્સ કરી દેવાનો છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણે બટર મિક્સ કરી દીધું છે. હવે આપણે જે કેકનું ટીન લીધું હતું એ ટીનમાં થોડું બટર લગાવી અને ત્યાર પછી આપણે જે બિસ્કિટનો મિક્સર તૈયાર કર્યું તે આ કેકના ટીનમાં આપણે સરસ રીતે આ રીતે પ્રેસ કરી દબાવી અને એમાં સેટ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે પ્રેસ કરી અને સેટ કરી દેવાનું. આ કેકનો આપણો ફર્સ્ટ સ્ટેપ થયો. હજી આપણે બીજો એક સ્ટેપ કરવાનો છે. પણ આ કેક ખૂબ જ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો આ રીતે એકદમ સરસ પ્રેસ કરી અને આપણે બિસ્કિટનું જે મિક્સર તૈયાર કર્યું હતું તે સેટ કરી દીધું ટીનમાં. હવે બીજા સ્ટેપમાં આપણે જે ફ્રેશ ક્રીમ લીધું છે તે ફ્રેશ ક્રીમને એક બાઉલમાં લઈ લેવાનું છે અને એ ફ્રેશ ક્રીમને બીટરથી લગભગ પાંચેક મિનિટ સુધી બીટ કરી અને આ રીતે એકદમ સરસ સોફ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે જે પનીર લીધું છે એ પનીરને પણ મિક્સરમાં આ રીતે ક્રશ કરી દેવાનું છે અને એ પનીરને આપણે આ ફ્રેશ ક્રીમમાં એડ કરી દઈશું. અહીંયા મેં અમૂલનું જે મલાઈ પનીર આવે છે તે મેં લીધું હતું અઢીસો ગ્રામ, તે અહીંયા ફ્રેશ ક્રીમ જે લીધું હતું તેમાં એડ કરી દેવાનું છે અને એને પણ આ રીતે બીટરની મદદથી આપણે અંદર ફ્રેશ ક્રીમમાં મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં જ આપણે કન્ડેન્સ મિલ્ક કન્ડેન્સ મિલ્ક જે લીધું છે તે પણ એડ કરી દેવાનું છે અને વેનીલા એસેન્સ પણ એડ કરી દેવાનું છે. વેનીલા એસેન્સના અહીંયા બેથી ત્રણ ડ્રોપ લીધા છે મેં.
અને કન્ડેન્સ મિલ્ક, તે બંને આપણે આમાં એડ કરી દઈશું અને બધું જ સરસ રીતે એકદમ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. જો તમારી પાસે બીટર ના હોય તો તમે આ જગ્યાએ બ્લેન્ડર અથવા તો મિક્સરમાં પણ કરી શકો છો, પણ આપણું આ બેટર એકદમ સ્મૂથ તૈયાર થવું જોઈએ. લગભગ દસથી પંદર મિનિટ સુધી આપણે આ રીતે બીટરની મદદથી બીટ કરીશું એટલે આપણું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. ત્યારબાદ જો જરૂર લાગે, તમને થોડું થીક લાગે તો તમે થોડું દૂધ એડ કરી અને એને પતલું કરી શકો છો. હવે આપણે બિસ્કિટનું જે લેયર કરી અને જે કેકનું ટીન તૈયાર કર્યું છે એ ટીનને એક પ્રીહીટ કરેલા પેનમાં આપણે દસથી પંદર મિનિટ માટે મૂકી દઈશું. મારી પાસે મેં અહીંયા પેન હતું, એમાં આ રીતે એને પ્રીહીટ કરવા મૂકી દીધું હતું. પ્રીહીટ થઈ ગયું છે. હવે આપણે જે બિસ્કિટનું લેયર કરીને જે ટીન તૈયાર કર્યું છે તે દસથી પંદર મિનિટ માટે આમાં મૂકી દઈશું અને ઉપરથી ઢાંકી દઈશું. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે માઇક્રોવેવને ઓલરેડી પ્રીહીટ કરી દેવાનું અને ત્યારબાદ એને પાંચ મિનિટ માટે અંદર આ રીતે મૂકી દેવાનું છે. હવે દસ પંદર મિનિટ સુધી એને આ રીતે સેટ થવા દેવાનું છે. બીજી બાજુ આપણે જે ફ્રેશ ક્રીમ, પનીર અને કન્ડેન્સ મિલ્કનું જે બેટર તૈયાર કર્યું છે તેમાં અડધું લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને એને ફરીથી બરાબર બીટ કરવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે આપણે બીટ કરવાનું છે. તો એકદમ ફટાફટ આ કેક થઈ જાય છે. ચોક્કસથી ટ્રાય કરજો, બાળકોને અને મોટાને બધાને ખૂબ જ ભાવશે. તો અહીંયા મેં ફરીથી બીજું પાંચ મિનિટ જેટલું બીટર ચલાવી લીધું છે અને બેટરને એકદમ સરસ સ્મૂથ મેં અહીંયા તૈયાર કરી દીધું છે. મને બેટર હજી થોડું થીક લાગે છે એટલે મેં લગભગ અડધો કપ જેટલું દૂધ એડ કર્યું છે અને હવે ફરીથી જરા દૂધ મિક્સ કરી અને બેટરને આપણે થોડું પતલું કરી દઈશું. બીટરની મદદથી આ રીતે બધું સરસ રીતે બીટ થઈ જશે અને એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ જશે. હવે બીજી બાજુ આપણે જે કેક બિસ્કિટ માટે જે સેટ કર્યું હતું ટીન, એ પંદર મિનિટ થઈ ગઈ છે. બિસ્કિટનું લેયર આપણું સરસ સેટ થઈ ગયું છે. તેના ઉપર આપણે જે પનીર, ફ્રેશ ક્રીમ, કન્ડેન્સ મિલ્કનું જે બેટર તૈયાર કર્યું તે બીટર બેટરને આપણે આ રીતે ઉપર સેટ કરી દેવાનું છે. એકદમ સરસ આ રીતે થપથપાવી અને સરસ રીતે એને સેટ કરી દેવાનું છે અને ફરીથી એને દસથી પંદર મિનિટ માટે આપણે પ્રીહીટ કરેલા પેનમાં મૂકી દઈશું. જો તમારી પાસે ઓવન હોય તો ઓવનમાં તમે બી ફરીથી એને દસ મિનિટ માટે મૂકી દેશો તો કેક તમારી એકદમ સરસ ફટાફટ તૈયાર થઈ જશે. અહીંયા બેટર એકદમ સરસ સેટ થઈ ગયું છે ટીનમાં. હવે એને આપણે પેનમાં મૂકી દઈશું સેટ કરવા માટે. આ રીતે થપથપાવી અને થોડું સરખું એને સરસ સેટ કરી દેવાનું છે.
ફરીથી પંદરથી વીસ મિનિટ માટે એને પેનમાં મૂકી દઈશું અને ઉપરથી આ રીતે ઢાંકી દઈશું અને ધીમા ગેસ પર એને પંદરથી વીસ મિનિટ સુધી થવા દેવાનું છે. પંદરથી વીસ મિનિટ પછી આપણે જ્યારે આપણી કેક કાઢી લઈશું આ રીતે, તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ચીઝ કેક તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ટેસ્ટી લાગશે સ્વાદમાં, ચોક્કસથી ટ્રાય કરજો. અને તમે ઉપરથી chocolate sauce, chocolate chips, Cadbury chocolate, કશાના પણ જેલી જે પણ તમને ભાવે એનાથી તમે ઉપરથી ગાર્નિશિંગ કરી શકો છો. મેં અહીંયા કેડબરી ચોકલેટના ભૂક્કાથી આ રીતે ગાર્નિશિંગ કર્યું છે અને કેક આપણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. Thank you.